તો મિત્રો નમસ્કાર, ફરી આપણે આવી ગયા છે જે કહેવાય દેશી તમાકુ. તો જો વિડીયોને અમારી યુટ્યુબની ચેનલની અંદર પહેલી વાર તમે આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, આવી અવનવી અપડેટ તમને મળતી રહેશે. તો પહેલાં પહેલું જે તમે તમાકુ નિહાળી રહ્યા છો એની પૂરેપૂરી માહિતી તમને આ વિડીયોની અંદર મળશે. આટલો ભરપૂર તમાકુનો વિકાસ જે ખરેખર આપણા માણ્યામાં ના આવે પણ એ વિકાસ અમે કરી બતાવ્યો છે. તો પહેલાં પહેલું આપણે જોઈશું આ રિઝલ્ટ. તો આપણે કેમેરો ચારે બાજુ ફેરવજો અને આ બતાવજો આ તમાકુ. મિત્રો તમે જુઓ, એના પાનનો વિકાસ તો જુઓ, 2.5-3 ફૂટનું આ પાન અને ચારે બાજુ એટલી ઘનઘોર કે ક્યાંય ચાલવાની જગ્યા પણ રહી નથી. અને આ બતાવો આ પાન મિત્રો, આ જોવા એક એક નહીં, એક એક છોડનું મિત્રો તમે આ પાન જુઓ તો સારામાં સારો પાનનો વિકાસ, એની લંબાઈ, આ પાન તો જુઓ, જાણે કેળનું પાન ના હોય એટલું પાન છે મિત્રો. જુઓ આ છે મિત્રો અમારી ટ્રીટમેન્ટનું રિઝલ્ટ. તો હવે મળીશું આપણે એક ખેડૂત મિત્રને. તો નમસ્કાર.
નમસ્કાર.
આપણે શું નામ છે તમારું?
મારો દિનેશભાઈ રાયસંગભાઈ ડાભી, ગામ વતરા, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ, ઠેકાણું ખાટા આંબા.
તો મિત્રો આ ખંભાત તાલુકાનું વત્રા ગામ છે અને વત્રા ગામની અંદર હું આજે આવ્યો છું. જે ખેડૂત મિત્રની અંદર અમે ઊભા છે એ તમાકુ તમે જે નિહાળી, તો દિનેશભાઈ આ કેટલા વીઘામાં છે તમાકુ?
આ 2 વીઘામાં છે આ તમાકુ.
મિત્રો આ તમાકુ જે તમે જોઈએ 2 વીઘાની તમાકુ છે. આજે આ કેટલા મહિનાની થઈ?
આજે લગભગ 3-4 મહિનાની થવાય.
તો મિત્રો આ 3થી 4 મહિનાની તમાકુની અંદર દિનેશભાઈ આમાં જે અમે તમારી ટ્રીટમેન્ટ કરી છે તમે, તો આમાં તમાકુમાં ફાયદો શું લાગે છે બોલો, એક એક વસ્તુ.
હા, હવે અમારી જે તમારી જે પ્રોડક્ટ હતી એ પ્રોડક્ટ અમે 3 વાર અમે મારી છે, યુઝ કરી છે,
હા, 3 વાર મિત્રો યુઝ કરી છે. હા, નથી, બરાબર.
ફરી યુઝ કરી નહીં, બરોબર.
હા,
તે પછી આ તમાકુનું રિઝલ્ટ અમારે આવ્યું છે.
શું કે છે? પાનની લંબાઈ, પહોળાઈ, વિકાસ
લંબાઈ પહોળાઈથી મળીને બધી વાતે અને ગ્રોથથી મળીને બધી વાતે કમ્પ્લીટ છે તમાકુ.
કમ્પ્લીટ છે. મતલબ એવું કહી શકાય કે તમાકુનો જે સારામાં સારો ગ્રોથ થવો જોઈએ, વિકાસ થવો જોઈએ, થયો છે.
આ થયો છે.
ઓકે, તો બીજું કે જે ખેડૂત મિત્રો પાસે વિડીયો જશે, જે કોઈ પણ પ્રકારની તમાકુની ખેતી કરતા હોય તો આપણી આ ટ્રીટમેન્ટ વિશે તમે શું કહેવા માંગો છો એ લોકોને બોલો.
હવે આ ક્રોપ પરિવર્તન વાપરેલું છે.
હા,
એમાં 3 વાર અમે સ્પ્રે મારેલા,
3 વાર મિત્રો સ્પ્રે કર્યા છે આમાં. હા હા,
સ્પ્રે કર્યા અને 2 ગુણ ખાલી યુરિયા લેલું
2 ગુણ મિત્રો ખાલી યુરિયા આપેલું છે 2 વીઘાની અંદર.
2 વીઘા.
બરાબર. તો એ ખેડૂત મિત્રો જો આ સ્પ્રે કરે, આપણી ટ્રીટમેન્ટ વાપરે તો એમની તમાકુ કેવી થાય બોલો?
બાકી કોઈ અમે જે વાપરીએ એ પ્રમાણે ખેડૂત મિત્રો જો વાપરે ને તો એમને આ રિઝલ્ટ મળે 100%.
તો મિત્રો આ રિઝલ્ટ ખેડૂત મિત્ર પોતે કહી રહ્યા છે 100% તમને મળશે, પણ તમારે સંપર્ક કરવો પડશે અમારો. બરાબર છે?
તો દેખી સંપર્ક વગર ના મેળાવે.
તમે અમારો સંપર્ક કરશો, અમારી ટ્રીટમેન્ટ વાપરશો તો આ પરિણામ તમને જોવા મળશે. તો દિનેશભાઈ, કોઈ પણ ખેડૂતને આ તમાકુ જોવી હોય, તમારી વિઝિટ કરવી હોય તો તમારો મોબાઈલ નંબર જણાવો.
મારો મોબાઈલ નંબર છે 97265 83741.
તો મિત્રો, આ ખેડૂત નંબરનો મોબાઈલ નંબર આપેલો છે તમને, તમે એનો સંપર્ક ખેડૂત મિત્રોનો કરી શકો છો. અને રૂબરૂ ખંભાત તાલુકાની અંદર વત્રા ગામમાં અત્યારે તમારે આવવું હોય તો વિઝિટ તમે કરી શકો છો.
હા, અને કરી શકો.
અને આ બેસ્ટ જે તમાકુ છે તમે જોઈ શકો છો. ઓકે, તો આવનારી અપડેટ મેળવવા માટે બેલ આઇકનને પ્રેસ કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તો આવી અવનવી અપડેટ મળતી રહેશે. તો દિનેશભાઈ, તમે જે માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
ધન્યવાદ.
મિત્રો, મળીએ આવનારી બહેતરીન વિડીયોની અંદર. Thank you so much.